ડોલિયા પ્રાથમિક શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. આ બાળમેળામાં બાળકોના જીવન કૌશલ્યો વિકસે તે માટે ઇલેક્ટ્રિકને લગતા સાધનો તથા તેનો ઉપયોગ, ડ્રિલિંગ મશીન વિશે જાણકારી, વ્યસન મુક્તિ તથા શરીરની સ્વચ્છતા અંતર્ગત બાબતો, શાળાના તમામ બાળકોની ઊંચાઈ અને વજન કરવામાં આવ્યું. પ્રોવિઝન સ્ટોર, રાસાયણિક પદાર્થોનું પ્રત્યક્ષ નિદર્શન અને પાણીપુરીના સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું. બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ બાળમેળામાં ભાગ લીધો હતો. શાળાના શિક્ષકોમાં દક્ષાબેન રાણા, દેવિનકુમાર પટેલ, નિકિતાબેન ચૌધરી અને રિયાબેન મકવાણાએ આ બાળમેળાને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. શાળાના આચાર્ય શ્રી મનોજકુમાર રાણાએ શિક્ષકોનો આભાર માન્યો હતો અને બાળકોને અભિનંદન પાઠવ્યા. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
નમસ્કાર મિત્રો, હું ડોલિયા પ્રાથમિક શાળાનો ઉપાધ્યક્ષ દિનેશ મકવાણા. આજે પ્રાથમિક શાળા ડોલિયાની અંદર બાળ મેળાનું ખૂબ સરસ આયોજન રાખેલું છે, તો હું શાળાની મુલાકાતે આવેલો છું. તો મેં અહીં આગળ જોયું કે બાળ મેળાનું ખૂબ સરસ આયોજન કરેલું છે. તો બાળકો માટે પાણીપુરીનો સ્ટોલ પણ લાગેલો છે અને બાળકોના ફ્યુચરમાં કામ લાગે એવી અવનવી પ્રવૃત્તિઓ પણ પ્રાથમિક શાળા ડોલિયાના શિક્ષકોએ ખૂબ સરસ આયોજન રીતે કરેલી છે અને એ જોઈને મને ખૂબ આનંદ થયો છે. તો હું ડોલિયા પ્રાથમિક શાળાના શિક્ષકગણ અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છે. જય હિન્દ.